આપણને ખ્યાલ તો હોય, પણ કુરુક્ષેત્રનું મેદાન, અઢાર સોની સૈન્ય હામા હામા દળકટક આવી ગયા. ભગવાન કૃષ્ણ વચ્ચે ઊભા છે, એમાં બરાબર ટીટોડી રેડે ચડી માથે ટીટોડીઓ. અને ભગવાન હામું છે, બેન શું ચિંતા છે? વાત કરી તો ભગવાન કે પ્રભુ આગળ તમે ઝઘડવાના છો અને આ તમારું દળકટક હામો હામો આવશે, અહીંયા મારા ઈંડા વચ્ચે પીડાય એનું શું થાય, એની ચિંતા કરી ભગવાને. કીધું સાચી વાત છે તારી બેન, પણ કાંઈ ચિંતા કરી માં. એ ગજરાજ આયલો હતો તો હાથી, હાથીના ડોકમાં મોટો ઘંટાર હતો, પાસે બોલાવી ચક્ર મારીને ઘંટાર તોડીને માથે મૂકી દીધું. અઢાર દિવસનું યુદ્ધ થઈ ગયું, સત્યનો જે જયકાર થયો. અને પાછા ભગવાન કુરુક્ષેત્રમાં આટો મારવા નીકળ્યા તો પાછી ટીટોડી આવી માથે, પાસે આવી પાછી રાયડું નાખવા માંડ્યો. ભગવાન કે બેન હોશે હવે? કે પ્રભુ ઓલો ઘંટાર હટાવો તો મારા બચ્ચા અંદર બેઠા છે. આજે ભાઈ આવી ધ્યાન રાખે, મારા બચ્ચા અંદર થઈ ગયા છે પ્રભુ. ભગવાને મજબૂત માણસોને બોલાવી ઘંટાર હટાવ્યો તો દોડી દોડીને એના બચ્ચા એની માને મળ્યા. આવો ઠાકર દયાળુ છે વાલા. એવા રામદેવજી મહારાજ દયાળુ છે કે એને પ્રાર્થના કરો બસ, એનું ભજન કરો, એનો મહિમા સાંભળો બસ. અહીંયા નજીકમાં આપણું માધવપુર ઘેડ, માધવપુર ઘેડ આપણું, માં રૂક્ષ્મણી અને માધવરાય ભગવાન. આ પ્રભાતીમાં એક હોની કજિયો છે, નાનો એવો હોની કજિયો કહેવાય ને, ભગવાન થતો. માં રૂક્ષ્મણી ભગવાન રિહાતા બહુ, અષ્ટપટરાણી હતા ને માં, માં રૂક્ષ્મણી હતા એ રિહાતા બહુ. જો તમે દ્વારકા જાઓ તો માં ગોમતી કાંઠે બેઠા, બહાર બેઠા છે. માધવપુર જાઓ તો માં વનમાં બેઠા છે. તુલસી શ્યામ જાઓ તો માં ડુંગરામાં જ બેઠા છે. ભેગા ઓછા છે. એ કજિયાની હિસાબે. આ કજિયો કેવો ખબર? માતાજી રિહાઈને આવતા રહ્યા માધવપુર, પછી થોડુંક મોડું થઈ ગયું રિહામણામાં, કોઈ તેડવા ન આવ્યું. માતાજીને વિચાર છે કે ઓહો આ ઠાકર ક્યાં છે, અમને કેમ ભૂલી ગયા? અને પછી મહેતા નરસિંહ લખે છે કજિયો, મીઠો કજિયો ભગવાનનો, કે છે આલા લીલા રે બેની વાસ રે વડાવા બેની, આલા ને લીલા રે બેની વાસ રે વડાવા બેની, એ પછી એની વેલડિયું અઘડાવો મારા વાલા. આજી મારું રે ઘેડમાં ધૂપૂર મારા હે મન મથુરા નગરમાં રામ વેલડા જોડો તો જોડો તો મળવાન જાઈ જાઈ મારા વાલા. આજી મારું એવા હાચા મખમલના બેની મારે એના માફા રે શિવડાવો વાલા, સાચા મખમલના બેની માફા શિવડાવો. એ પછી ફરતી ઘૂઘરિયું, એને ફરતી ઘૂઘરિયું જણાવો મારા વાલા. હાજી મારું રે વાલા ઘેડમાં ધૂપૂર મારા મન મથુરા નગરમાં રામ વેલડા જોડો તો મનવાન જાય મારા વાલા. આજી મારું રે ઈરે ઈરે વેલડિયા બેની બે ધોરીને જડાવા વાલા, ઈરે વેલડિયા બેની બે ધોરીને જડાવા વાલા, એ પછી ચટકતી ચાલતા ચલાવા મારા વાળા. આજી મારું રે એ રામ મારું રે હરિયાણા રૂઠ્યા રે બેની બેની, પાછા પીરીએ ન જાય બેની, હરિયાણા રૂઠ્યા રે બેની બેન, પિયરીએ ન જાય બેની, જાય તો તો નણદી મેણા બોલે મારા વાલા. આજી મારું રે એ રામ મારું જય હો જય હો. ભલે રે મળ્યા રે મહેતા મહેતા નરસિંહના સ્વામી બેની, ભલે રે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી બેની, ગોપી આનંદ સુખ દાન ભક્તિ આનંદ સુખ દાન પામી મારા વાલા રામ મારું રે ખેડ માધવપુર મારા એ મન મથુરા નગર મારા વેલડા જોડો તો તો મનવાન જાજી જાજી મારા વાલા આજી મારું રામ મારું વાલા મારું. પાંચ મિનિટ ધૂન કરી દઈ, ત્યારબાદ વાણીને થોડુંક સુખરાંતિ લઈએ. અને વિરામ તો આવે નહીં કોઈ, અને કાયમ ભૂખ્યું રહેવાનું, કાયમ માટે ભૂખ રાખવાની ભજનની. ભોજનની તો છે જ આપણને લાડુ, બુંદી, માલપુઆ, એ દેહનો ખોરાક છે, પણ આત્માનો કોઈ ખોરાક હોય તો એ ભજન છે વાલા. આપણા બધાના આત્માનો ખોરાક હોય તો એ ભજન છે. એટલે છેલ્લે ધૂન કરી પાંચ મિનિટ ઠાકરની.